સુરત શહેરમાં ખંડણી માટે અઢી વર્ષના બાળકના અપહરણના ગુનામાં છેલ્લા ત્રેવીસ વર્ષથી નાસતા ફરતા આરોપીને તમિલનાડુ રાજ્યના સેલમ શહેરથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેર નાઓએ સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી સુરત શહેર હદ વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાઓ આચરી ઘણા વર્ષોથી નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના સૂચના અને માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. તે દરમિયાન ખૂન, ખૂનની કોશિશ તથા ધાડ લૂંટ સ્કોડના પોલીસ માણસોને બાતમી હકીકત મળેલ કે સુરત શહેર સચિન પોલીસ સ્ટેશનમાં ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો પાંસઠ, ત્રણસો છાસઠ, એકસો ઓગણપચાસ મુજબના ગુનાના કામનો છેલ્લા ત્રેવીસ વર્ષથી નાસતો ફરતો આરોપી ક્રિષ્ના બાસો કેવટ નામનો આરોપી હાલમાં તમિલનાડુ રાજ્યના સેલમ શહેર વિસ્તારમાં રહે છે અને જરી મશીન ઉપર મજૂરી કામ કરે છે અને મજકૂર આરોપીની ધરપકડ કરવા માટે નામદાર કોર્ટે સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરેલ છે, જેથી તાત્કાલિક એક ટીમ તમિલનાડુ ખાતે મોકલી આપેલ અને રાત્રિના સમયે કોમ્બિંગ હાથ ધરી આરોપીને તમિલનાડુ રાજ્યના સેલમ શહેરના ઈસમબિલ્લી વિસ્તારમાંથી પકડી પાડવામાં સફળતા મળેલ છે. મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી સચિન પોલીસ સ્ટેશન ખાતે સોંપવા તજવીજ કરેલ છે.